નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. શેઠ આરજેજે હાઈસ્કૂલમાં ટ્રાફિક જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. તારીખ 17/6/2025ના રોજ શેઠ આરજેજે હાઈસ્કૂલમાં ડીઓ કચેરી નવસારી પ્રેરિત તથા આરટીઓ નવસારી તેમજ ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા આયોજિત નવસારી ટ્રાફિક જાગૃતિ અભિયાન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત પરમાત્માના સ્મરણ કરતા સુંદર શ્લોક સાથે કરવામાં આવી હતી. આચાર્ય અમીશ મહેતા દ્વારા મહેમાનોને શાબ્દિક આવકાર તેમજ પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિને ધ્યાને રાખીને ગાંધીનગર સ્થિત ફ્લડ કંટ્રોલ સેલની મુલાકાત કરીને સમીક્ષા કરતા જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા. જળ સંપત્તિ મંત્રીએ બોટાદ, ભાવનગર અને રાજકોટમાં હોટલાઇન પર સ્થાનિક અધિકારીઓ સાથે વાત કરી વરસાદ, જળાશયોની વિગતો મેળવી. રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને state water data centre sector number 8 Gandhinagar સ્થિત ફ્લડ કંટ્રોલ સેલની આજે જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ રૂબરૂ મુલાકાત કરી ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજીને સાવચેતીના ભાગરૂપે જરૂરી સૂચનો પણ કર્યા હતા. ભૂપેન્દ્રભાઈ એમ ગાંધીના સ્મરણાર્થે વડલી પ્રાથમિક શાળામાં નોટબુક વિતરણ. યાદગાર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેરણા સ્ત્રોત ભૂપેન્દ્ર એમ ગાંધીના સ્મરણાર્થે વડલી પ્રાથમિક શાળામાં 1500 જેટલા નોટબુક અને 120 સ્લેટ અને 100 જેટલી કંપાસ કીટ નિઃશુલ્ક વેચવામાં આવી હતી. ભૂપેન્દ્રભાઈએ 10 વર્ષ પહેલાં ચાલુ કરેલ આ સેવા એમના પુત્રએ અવિરત ચાલુ રાખી છે. શાળાના આચાર્ય અશોક સાહેબ અને ભૂપેન્દ્રભાઈની શાળા માટેની સેવાને યાદ કરી તથા એમના ત્રણેય સંતાન હિમાંશુ, પ્રિતેશ અને સોનલનો આભાર વ્યક્ત કર્યો હતો. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની ઘટના. વાંસદા તાલુકામાં ચોમાસાની ઋતુના પ્રારંભિક દિવસોમાં જ વીજળી પડવાના બનાવો સામે આવ્યા છે. વાંસદા તાલુકાના રાવાણિયા ગામે વીજળી પડતા અધેડ દાઝી જવા પામ્યા છે. મોડી રાત્રે ઘરની બહાર ઊભા હતા તે સમયે અચાનક વીજળી પડતા આંખ અને પગના ભાગે ઈજા પહોંચી છે. ઘટનાના બનાવ બાદ પરિવારજનોએ તાત્કાલિક અધેડને વાંસદા કોટેજ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા અને ઘટના બનતા ઘરના નળિયા તેમજ વીજ મીટર પણ બળીને ખાખ થઈ જવા પામી હતી. નવસારી શહેરમાં આવેલ કાગદીવાડ વિસ્તારની ઘટના. કાગદીવાડમાં પાસવર્ડવાળી તિજોરીમાંથી 2.60 લાખ રૂપિયાની ચોરી. ભંગારના વ્યવસાય કરતા યુવાને રાત્રિ સમયે પોતાના ઘરે તિજોરીમાં પૈસા મૂક્યા હતા. બીજા દિવસે સવારે તિજોરી જોતા પૈસા ન મળતા ટાઉન પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે. જાણ બેદુએ ચોરી કરી હોવાની એમ પોલીસ અરજીમાં ઉલ્લેખ છે. ઘરની નજીકની જ કોઈ વ્યક્તિ અથવા તો ધંધા પર કામ કરતા મજૂરો ઉપર શંકા વ્યક્ત કરવામાં આવી છે. નવસારી ટાઉન પોલીસે અરજીના આધારે તપાસ શરૂ કરી છે.
આ વિડીયો અમારા દર્શક મિત્ર દ્વારા અમને કંડારી મોકલવામાં આવ્યો છે. એમણે રજૂઆત કરી છે કે આ રસ્તો છે છાપરા રોડથી મંકોડિયા થઈ અને યોગીનગર જવાનો, એટલે કે મંકોડિયાથી છાપરા રોડ જતી વખતે યોગીનગર સોસાયટી બાજુનો આ રસ્તો છે અને આ રસ્તાની હાલત આપ જુઓ. આમાં જાણે દેડકાઓ માટે નાના નાના સ્વિમિંગ પુલ બનાવ્યા હોય એ રીતે ખાબોચિયા બનાવી દેવામાં આવ્યા છે અને જેના કારણે લઈ ત્યાંથી પસાર થતા બાળકો અને સાથે જ જે નોકરી ઉપર જાય છે નોકરિયાતો અને જે ચાલીને જનાર છે એમને માટે તો ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે ગાડીમાં ખાબોચિયામાં પડે અને એના કારણે લઈ અને એમના કપડાં બગડે, જેથી કરી સ્કૂલે જતા બાળકો, નોકરિયાતો અને રાહદારીઓને ખૂબ મુશ્કેલીનો સામનો વેઠવો પડે છે. તો મહાનગરપાલિકા જલ્દીથી આ રસ્તાનું રિપેરિંગ કામ કરે એવી લોકમાંગ ઉઠવા પામી છે. અને સાથે જ એવું પણ જણાવી રહ્યા છે કે નગરપાલિકાની અંદર 4-5 વખત કહેવું પડતું હતું, પણ હવે લાગે છે કે મહાનગરપાલિકાની અંદર 12થી 15 વખત કહેવું પડશે, ત્યાર પછીથી જ આપણો રસ્તા બનશે, કારણ કે આ મહાનગરપાલિકા છે. નગરપાલિકાની અંદર જો આ ટાઈમ લાગતો હોય તો મહાનગરપાલિકામાં તો વધુ લાગે એવું લોકોનું કહેવું છે. નવસારીના દરગાહ રોડ પરની આ ઘટના છે. શહેરની અંદર રખડતા ઢોરોનો આતંક ખૂબ વધી જવા પામ્યો છે. દરગાહ રોડ પાસે આવેલા કોડીવાડની અંદર આખલાઓ બાખડ્યા. આખલાઓ એટલા ખતરનાક બાખડ્યા કે ત્યાં પાર્ક કરવામાં આવેલી ફોર વ્હીલને પણ નુકસાન થવા પામ્યું, સાઇડ મિરર પણ તૂટી જવા પામ્યો. અને આ પ્રમાણે જો એ સમયે ત્યાં કોઈક વ્યક્તિ હાજર હોય તો વ્યક્તિને તો કેવી હાલત થઈ શકે એ આપ વિચારી શકો છો, કારણ કે રખડતા ઢોરોનો આતંક તમામ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે અને દરગાહ રોડની અંદર કોડીવાડમાં આ આખલાઓ બાખડતા ફોર વ્હીલને નુકસાન થવા પામ્યું છે. આજ રોજ નવસારી ડેપો મેનેજરને વાવ થરાદ બસ પુનઃ ચાલુ કરવા માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નવસારી શહેરમાં હીરા ઉદ્યોગ સાથે અન્ય નાના મોટા ઉદ્યોગ માટે ડીસા, વાવ, થરાદ, લાખાણી તાલુકાના આશરે 20થી 25 હજાર લોકો વસવાટ કરે છે અને નવસારીથી વાવ થરાદ તરફ જવાનું એમને થતું હોય છે. અને પહેલાં આ બસ ચાલુ હતી, જે બસ બંધ કરી દેવામાં આવી છે, જેના માટે લઈ અને આજરોજ ફરીવાર એમના દ્વારા બસ ચાલુ કરવામાં આવે, જે સંદર્ભે ડેપો મેનેજરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નવસારીથી વાવ થરાદ સાંજે 8:30 ઉપરથી સ્લીપર બસ સત્વરે ચાલુ કરવા રજૂઆત કરવામાં આવી હતી.
હાલ હીરામાં તો મંદી ચાલી રહી છે, પણ ડાયમંડ સર્કલ જે ખરું એ લોકોને નવસારીનું સૌથી ઊંચા ડાઇનિંગ ટેબલ તરીકે ઉપયોગી સાબિત થઈ રહ્યું છે. સ્ટેશન પર આવેલા હનુમાનજી મંદિરમાં દરરોજ બપોરે ભોજન વ્યવસ્થા રાખવામાં આવી છે અને એ ભોજન વ્યવસ્થાનો આનંદ આ વ્યક્તિ જે ખરો એ ડાયમંડ સર્કલ ઉપર બેસી લઈ રહ્યો છે. એટલે ચાલો, ભલે ડાયમંડ ઘસીને તો પેટ નથી ભરાતું, પણ ડાયમંડ સર્કલ ઉપર બેસીને તો પેટ ભરાશે ને. એ ભાઈ જરા દેખ કે ચલો, આગે ભી નહીં પીછે ભી, દાએં ભી નહીં બાએં ભી. કારણ કે આપ નવસારીમાં છો અને નવસારીની અંદર ગટરના ઢાંકણ ક્યાં ખુલ્લા હોય કંઈ જ નહીં કહી શકાય. આ દ્રશ્ય છે આશાપુરી મંદિરની પાછળના અને આશાપુરી મંદિરની પાછળ ગટરનું ઢાંકણું તમે જુઓ, અડધું તૂટ્યું છે. એમાં તમારો પગ પડે, ગાડી પડે કે તમે આખા પડો, જવાબદારી તમારી રહેશે, કારણ કે આ છે નવસારી મહાનગરપાલિકા. અને માટે જ મને આ ગીત યાદ આવ્યું કે એ ભાઈ જરા દેખ કે ચલો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 29 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 24.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 91% અને સાંજ દરમિયાન 88% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 11.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ફેસબુક ઉપર મહિલાના નામનું એકાઉન્ટ બનાવી એના પરથી અલગ અલગ વ્યક્તિઓને વિડીયો કોલ કરી અને વિડીયો કોલની અંદર ન્યૂડ પોર્ન વિડીયો બતાવી વિકૃતિ કરનાર ઈસમને પકડી પાડતી Navsari cyber crime police. Navsari cyber crime પોલીસને ફરિયાદો મળી હતી અને ફરિયાદના આધારે એમણે તપાસ આરંભી હતી. તપાસની અંદર રોહિત દીપકભાઈ ગોસ્વામી, કે જે 21 વર્ષીય છે, કડિયા કામ કરે છે અને મૂળ વાંસદાનો રહેવાસી છે, એ આ રીતે લોકોને છેતરતો હતો. મહિલાના નામે ફેસબુક એકાઉન્ટ બનાવી ત્યારબાદ વિડીયો કોલ કરી એની અંદર ન્યૂડ કોલ વિડીયો અને પોર્ન વિડીયો બતાવી અને છેતરપિંડીના ઘણા કિસ્સાઓની અંદર એની ધરપકડ કરવામાં આવી છે.
19મી જૂન એટલે કે વિશ્વ સિકલ સેલ દિવસ. નવસારી આરોગ્ય વિભાગની ટીમ દ્વારા 8,66,992 વ્યક્તિઓનું સિકલ સેલ સ્ક્રીનિંગ હાથ ધરાયું. 46,239 સિકલ વાહક અને 1814 સિકલ સેલ ડિસીઝના દર્દીઓ મળી આવ્યા. સિકલ સેલ એનિમિયાથી ડરવાની જરૂર નથી અને માત્ર રોગ સમજવાની વાત છે. 19મી જૂન એટલે કે વિશ્વ સિકલ સેલ દિવસ અને સિકલ સેલ્સ એનિમિયા એ વારસાગત રોગ હોય છે, જે રંગસૂત્રોની ખામીને લીધે થાય છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ચીકુની વૈજ્ઞાનિક ઢબે ખેતી અંગેની તાલીમ યોજાઈ. નવસારી જિલ્લામાં ચીકુનું ઘણું વાવેતર કરાય છે. ઘણા ખેડૂતો ચીકુ પાક પર જ આર્થિક રીતે નિર્ભર છે. તેથી ચીકુ પાકનું ઉત્પાદન વધારવા માટે તેમજ રાસાયણિક ખાતરોનો ઉપયોગ ખેડૂતો દ્વારા ઘટાડી ખેતીમાં જૈવિક ખાતરો તેમજ સેન્દ્રિય ખાતરોનો ઉપયોગ વધે તથા ચીકુની ઉત્પાદકતા અને ગુણવત્તામાં સુધારો લાવવા નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા ડૉક્ટર ZP પટેલના માર્ગદર્શન હેઠળ ચીકુની વૈજ્ઞાનિક ઢબે ખેતી અંગે તાલીમ ગોઠવવામાં આવી હતી. વિજલપુર વિસ્તારની અંદર વિઠ્ઠલ મંદિરથી રામનગર સુધી જતા રસ્તા ઉપર અમુક લોકો દ્વારા રીતસરનો જાણે કબજો કરવામાં આવ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. ઘણા વર્ષોથી આ મુખ્ય માર્ગની ઉપર ઢોરોનું છાણ નાખી અને રસ્તાને બંધ કરી દેવામાં આવે છે. જો કે તકલીફ એ પડે છે કે ચોમાસા દરમિયાન આ છાણ જે ખરું એ વરસાદી પાણીની સાથે બધું રોડ પર આવે છે, ગાડી સ્લીપ થાય છે, લોકો પડે છે, લોકોના કપડાં બગડે છે. છતાં પણ નગરપાલિકા હતી ત્યારે પણ અને હવે મહાનગરપાલિકા બની ગઈ તો પણ નગરપાલિકાવાળા કેમ મૌન રાખીને બેસે છે ખબર પડતી નથી. આમ તો તમે એક નાનકડી લારી રસ્તા ઉપર ઊભી રાખો તો દબાણ શાખા ઉઠાવી જાય છે, તો આ છાણ માટે કેમ કોઈ આગળ આવતું નથી? વનના આદિવાસીઓનો મુખ્ય તહેવાર. વન પ્રદેશ ડાંગ જિલ્લા અને વાંસદાના ગામડાઓમાં આદિવાસીઓ દ્વારા પરંપરાગત રીતે તેરા પર્વની ઉજવણી કરવામાં આવી. દક્ષિણ ગુજરાતના છેવાડામાં આવેલા ડાંગ જિલ્લા તથા ડુંગરાળ પ્રદેશ વાંસદા તાલુકાના આદિવાસી સમાજના લોકો વર્ષનો સૌપ્રથમ તહેવાર અને મુખ્ય તહેવાર એટલે કે તેરાનો તહેવાર ગણાવે છે. અખાત્રીજના તહેવાર બાદ તેરાનો તહેવાર જ્યારે આવે છે ત્યારે તેઓ અષાઢ મહિનાની અંદર રોપણીના કામની અંદર જોડાઈ જાય છે. મચ્છરજન્ય રોગો સામે લડવા માટે નવસારી મહાનગરપાલિકા દ્વારા હેન્ડ ફોગિંગ મશીનની ખરીદી, આરોગ્ય સુરક્ષા માટે વધુ એક સફળ પગલું. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોના આરોગ્યની રક્ષા અને મચ્છરજન્ય રોગો જેવા કે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા સામે અસરકારક નિવારક પગલાં સ્વરૂપે મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. મહાનગરપાલિકાના શહેરી મેલેરિયા નિયંત્રણ વિભાગ દ્વારા મહાનગરપાલિકા વિસ્તારમાં વ્યાપક ફોગિંગની કામગીરી માટે કુલ 13 નવી હેન્ડ ફોગિંગ મશીનોની ખરીદી કરવામાં આવી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Dang જિલ્લાના વઘઈથી ભેંસકાતરીને જોડતા રાજ્ય ધોરીમાર્ગના ડુંગરાળ ગોરીગાંવઠા નજીક ટાટા કંપનીની ઈવી કાર ઝાડ સાથે ભટકાઈ. પ્રાપ્ત વિગતો મુજબ GJ 30 A 3032 જે વઘઈથી ભેંસકાતરીને જોડતા રાજ્ય ધોરીમાર્ગના ડુંગરડા બોરીગાંવઠાની વચ્ચે ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર માર્ગની સાઈડમાં આવેલા ઝાડ સાથે ભટકાઈ અને ત્યારબાદ ખાડામાં ખાબકી હતી. ડાંગના ગામડાઓમાં સતત પાંચમે દિવસે ધીમાધારનો વરસાદ યથાવત રહેતા જાણે વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થયો હોય તેવા દ્રશ્યોની પ્રતીતિ થાય છે. રાજ્યના છેવાડામાં આવેલા ડાંગ જિલ્લામાં ચોમાસાની ઋતુનો આરંભ થઈ ચૂક્યો છે. ડાંગ જિલ્લામાં મે મહિનાથી જ ચોમાસું બેસી જતા આ સુખાભટ્ટ જંગલો લીલાછમ બનીને મહેકી ઉઠ્યા છે. ડાંગ જિલ્લામાં અણધાર્યા વરસાદને પગલે કુદરતી સૌંદર્ય પણ સોળે કલાએ ખીલી ઉઠ્યું છે, તો બીજી તરફ ડાંગી ખેડૂતોના હાલ જે ખરા એ બેહાલ થઈ ગયા છે. ડાંગ જિલ્લામાં છેલ્લા પાંચેક દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. ગિરિમથક સાપુતારા, સામગાન, ગળકુંડ, બોરખલ, આહવા, ચિંચલી, સુબીર, ગારખડી, વઘઈ, ભેંસકાતરી, ઝાવડા, બરડીપાડા, કાલીબેલ, પિંપરી સહિત પૂર્વ પટ્ટી અને સરહદી વિસ્તારોમાં સોમવારની રાત્રિના અરસામાં તથા મંગળવાર દિવસ દરમિયાન ધીમી ધારે વરસાદ પડ્યો હતો. વિશ્વ યોગ દિવસ 2025ની ઉજવણી અંતર્ગત યોગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય નિયામક શ્રી આયુષી કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર કાજલ મઢીકરના માર્ગદર્શન હેઠળ 100 દિવસ યોગ ઉજવણીના ભાગરૂપે નવસારી જિલ્લાના એસબી ગાર્ડા કોલેજ ટ્રસ્ટ સંચાલિત બીપી બારિયા સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ અને એસબી આર્ટ્સ અને પીકે પટેલ કોમર્સ કોલેજ ખાતે આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત નવસારી દ્વારા યોગ મહાકુંભ અંતર્ગત યોગ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજીવીસીએલમાં વિદ્યુત સહાયકની વહેલી તકે ભરતી કરવાની માંગ. માંગ ના સંતોષાય તો રાજ્યના ઉર્જા મંત્રીના ઘર બહાર ધરણા કરાશે. ડીજીવીસીએલમાં વિદ્યુત સહાયકની ભરતીમાં થતા અન્યાયના વિરોધમાં ન્યાય સભા યોજાઈ. ડીજીવીસીએલમાં વિદ્યુત સહાયકની પરીક્ષા યોજવા બાદ તેનું પરિણામ આવી ચૂક્યું છે, જેને લગભગ 6 મહિના જેટલો સમય થઈ ચૂક્યો હોવા છતાં હજુ સુધી વિદ્યુત સહાયકોની નિયુક્તિ ન થતાં ચીખલી વિશ્રામગૃહ ખાતે વાંસદાના કોંગ્રેસી ધારાસભ્યની આગેવાનીમાં ન્યાયસભા યોજાઈ હતી.
ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લા દ્વારા આજરોજ અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં દિવંગત થયેલા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના વરિષ્ઠ આગેવાન સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી તથા સર્વે દિવ્ય આત્માઓને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્થે પ્રાર્થના સભાનું આયોજન નવસારીની SS Agarwal college ખાતે કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ભેગા મળી મૃતાત્માઓની શાંતિ માટે શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને મૌન પણ વ્યક્ત કર્યું હતું. નવસારી જિલ્લાની સબ જુનિયર હોકી ટીમ રાજ્યકક્ષાએ ચેમ્પિયન. હોકી ગુજરાતના નેજા હેઠળ હોકી સુરત દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના એક્સ્ટ્રા ટ્રક હોકી મેદાન ખાતે ગુજરાત રાજ્યની રાજ્યકક્ષાની સબ જુનિયર ભાઈઓની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી ડિસ્ટ્રિક્ટ હોકી એસોસિએશનની ટીમે પ્રથમ મેચ બરોડા સામે 6-1, લીંબડી સામે 1-1, પેનલ્ટી શૂટઆઉટમાં 4-1 અને દેવગઢ બારિયા સામે 8-2થી ભવ્ય વિજય મેળવી સમગ્ર સ્પર્ધામાં એક પણ મેચ હાર્યા વગર નવસારીની ટીમે ચેમ્પિયનશિપ હાંસલ કરી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।